કેમ છો બાળકો? હું હિરલ પટેલ ફ્રોમ Ashwamegh વિદ્યાલય. આગળ આપણે ચેપ્ટર અગિયારમાં અભ્યાસ કરી ગયા. હવે આપણે આગળ અભ્યાસ કરીશું. તો ચાલો ભણીએ એકાવનથી સિત્તેર સુધીની સંખ્યાઓ. ખાલી જગ્યા પૂરો. અહીં તમે જોઈ શકો, આપણે દસનું જૂથ વિશે શીખ્યા હતા, જેમાં એકમ અને દશક પણ શીખી ગયા. તો દસનું જૂથમાં આપણે સંખ્યા ગણતા અને લખતા શીખીશું. અહીં તમે જોઈ શકો, અહીં દસના જૂથ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ દસના જૂથ એટલે અહીં પાંચ દશક લખવામાં આવેલા છે. અહીં એકમ કેટલા છે? એટલે કે એક, તો એક એકમ. પાંચડે એકડે એકાવન, પાંચ દશક એક એકમ, પાંચડે એકડે એકાવન. આ જે દસનું જૂથ છે એ દશક છે અને જે છૂટું છે એ એકમ છે. હવે બીજું જોઈ શકો, અહીં દશક કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીં પાંચ દશક છે. દશક કેટલા છે? પાંચ. અને અહીં એકમ કેટલા દર્શાવેલા છે? બે. પરંતુ અહીં એને દોરવામાં આવ્યા નથી. તો આપણે શું કરવાનું છે? અહીં એકમ દોરીશું. તો ચાલો દોરીએ. આ એક એકમ અને આ બે. પાંચ દશક, બે એકમ. પાંચડે બગડે બાવન. કેટલા થાય છે? પાંચડે બગડે બાવન સંખ્યા થશે. હવે ત્રીજું ઉદાહરણ જોઈએ. અહીં તમે જોઈ શકો, અહીં દશક દર્શાવેલા નથી, પરંતુ દશક કેટલા આપ્યા છે? પાંચ. તો આપણે દશક કેટલા દોરવાના? અહીં પાંચ દશક દોરવાના છે. અહીં તમે જોઈ શકો છો કે અહીં ત્રણ એકમ આ દર્શાવવામાં આવેલા છે. કેટલા એકમ છે? એક, બે અને ત્રણ. અને દશક કેટલા છે? પાંચ. અહીં પાંચ દશક છે, પરંતુ અહીં દસનું જૂથ દર્શાવેલું નથી, તો આપણે એને દોરવાનું છે. દસનું જૂથ દોરીશું તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ રીતે તમારે દસનું જૂથ બનાવવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ બીજું દસનું જૂથ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ ત્રીજું દસનું જૂથ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
છ, સાત, આઠ, નવ અને દસ. આ ચાર દસના જૂથ છે થયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. પાંચ દસના જૂથ થઈ ગયા. કેટલા દસના જૂથ? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એટલે પાંચ દશક અને એકમ કેટલા? એક, બે, ત્રણ. ત્રણ એકમ. પાંચડે તગડે ત્રેપન. પાંચડે તગડે ત્રેપન. એક દસના જૂથમાં દસ કાંડી હોય છે, એટલે કે દસ લાકડી કે કાંડી વસ્તુઓ હોય છે. આમાં દસ, આમાં પણ દસ, આમાં પણ દસ, આમાં પણ દસ, એટલે આમાં પણ દસ. એટલે એને શું કહેવામાં આવે છે? દશક. હવે ચાર નંબર પર દસ દસના જૂથ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. દસના જૂથ છે પાંચ, એટલે પાંચ દશક. અને એકમ કેટલા છે? ચાર એકમ. તો આપણે અહીં ચાર એકમ દોરીશું. એક, બે, ત્રણ, ચાર. પાંચ દશક, ચાર એકમ. પાંચડે ચોગડે ચોપન. પાંચડે ચોગડે ચોપન. હવે અહીં પાંચ નંબર પર દશક કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા છે? પાંચ. પાંચ દશક ને પાંચ એકમ. પાંચ દશક અને એકમ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે પાંચ દશક પાંચ એકમ. બંને પાછડા પંચાવન. બંને પાછડા કેટલા થશે? પંચાવન. હવે અહીં એકમ આપેલા છે, આપણે શું દોરવાનું છે? દશક. તો ચાલો દોરીશું દશક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. એક દસનું જૂથ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. બીજું દસનું જૂથ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ત્રીજું દસનું જૂથ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ચોથું દસનું જૂથ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. પાંચ દસના જૂથ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ દશક, છ એકમ. અહીં ખાનામાં પણ લખીશું આપણે. પાંચ દશક, છ એકમ. પાંચડે છગડે છપ્પન. પાંચડે છગડે છપ્પન.
હવે અહીં દસના જૂથ કેટલા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ દશક અને એકમ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. પાંચ દશક સાત એકમ. પાંચડે સાતડે સત્તાવન. પાંચડે સાતડે સત્તાવન. અહીં દશક કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ દશક, એકમ કેટલા છે? આઠ. પરંતુ એકમ અહીં દર્શાવેલા નથી, તો આપણે એને દોરી દઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. પાંચ દશક આઠ એકમ. પાંચડે આઠડે અઠ્ઠાવન. અહીં પાંચ દશક અને એકમ કેટલા છે? નવ. પરંતુ એકમ આપણે દોરવાના છે અહીં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. પાંચ દશક નવ એકમ. પાંચડે નવડે ઓગણસાઠ. હવે અહીં દશક કેટલા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ દશક અને ફરીથી અહીં શું છે? એક દશક. એટલે અહીં પણ એક દશક છે. એટલે પાંચ દશક અને બીજું એક દશક કેટલા થશે? છગડે ને મીંડે સાઠ. કેટલા થશે? છગડે ને મીંડે સાઠ. હવે પચાસ, આપણે અહીં પાંચ દશક એટલે પાંચડે ને મીંડે પચાસ થશે. હવે એ પચાસમાં બીજા દસ સંખ્યા ઉમેરશું, એટલે એક દશક ઉમેરશું, તો એનો સરવાળો કેટલા થશે? શૂન્યનું શૂન્ય, પાછળે પાંચ. તમારી હાથની આંગળી વડે એની ગણતરી કરવાની કે આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે પાંચમાં કેટલા ઉમેરવાના છે? એક ઉમેરશું. તો પાંચમાં એક ઉમેરશું તો એટલે છ થશે. એટલે પાંચને એક છ. છગડે ને મીંડે સાત થયા. પાંચ દશક અને એક દશક એટલે છગડે ને મીંડે સાત થશે. હવે છગડે એકડે એકસઠ. તો તમે અહીં જોઈ શકો દશક કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. દશક છે છ અને એકમ કેટલા છે? ફક્ત એક. એટલે છ દશક અને એક એકમ. છગડે એકડે એકસઠ. છગડે એકડે એકસઠ. હવે અહીં દશક કેટલા છે? છગડે છ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ દશક અને એકમ કેટલા છે? એક અને બે. તો અહીં આપણે લખી દઈશું છ દશક અને બે એકમ. છ દશક બે એકમ એટલે છગડે બગડે બાસઠ. છગડે બગડે બાસઠ. હવે અહીં કેટલા દશક છે? છ દશક એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ દશક અને એકમ કેટલા? એક, બે અને ત્રણ. ત્રણ એકમ. છ દશક ત્રણ એકમ. છગડે તગડે ત્રેસઠ. છગડે તગડે ત્રેસઠ. હવે તમે અહીં જોઈ શકો, અહીં દશક દર્શાવેલા નથી, પરંતુ કેટલા દશક અહીં છે? છ દશક આપણે દોરવાના છે. અને એકમ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. ચાર એકમ છે. તો પહેલ સૌથી પહેલાં આપણે છ દશક દોરીશું અહીં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ એક દશક થયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ બીજું દશક થયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ ત્રીજું દશક થયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ચોથું દશક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. પાંચમું દશક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. છ દસ. દશક કેટલા છે? છ દશક. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આપણે છ દશક દોરી દીધા. એના એકમ કેટલા છે? ચાર. છ દશક ચાર એકમ. છગડે ચોગડે ચોસઠ. હવે અહીં દશક કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એકમ કેટલા છે? પાંચ. તો આપણે પાંચ અહીં કાંડી દોરીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. છ દશક પાંચ એકમ. છ દશક પાંચ એકમ. પાંચ છગડે પાંચડે પાંસઠ. હવે અહીં એકમ કેટલા છે? છ. અને દશક પણ કેટલા છે? છ. તો છ દશક છ એકમ, બંને છગડા છાસઠ. હવે અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ દશક છે. એકમ કેટલા છે? સાત. તો આપણે સાત એકમ દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. છ દશક સાત એકમ. છગડે સાતડે સડસઠ. અહીં દશક કેટલા છે? છ દશક. અને એકમ કેટલા છે? આઠ. તો દોરીશું આપણે આઠ દશક એકમ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. છ દશક આઠ એકમ. છગડે આઠડે અડસઠ. છગડે આઠડે અડસઠ. છ દશક ને એકમ કેટલા છે? નવ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ દશક એકમ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. છ દશક નવ એકમ. છ દશક નવ એકમ. છગડે નવડે ઓગણસિત્તેર. છગડે નવડે ઓગણસિત્તેર.
હવે અહીં દશક કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ દશક અને અહીં ફરીથી એક દશક. છ દશક એટલે સાઠ થશે. એટલે આ દસ, દસમાં દસ ઉમેરીએ તો વીસ, વીસમાં દસ ઉમેરીએ તો ત્રીસ, ત્રીસમાં દસ ઉમેરીએ તો ચાળીસ, ચાળીસમાં દસ ઉમેરીએ તો પચાસ અને પચાસમાં દસ ઉમેરીએ તો સાઠ. હવે આ સાઠ છે, તેમાં બીજા દસ ઉમેરવાના. એક દશક એટલે તેમાં દસ કંડી હશે, તો સાઠમાં આપણે દસ ઉમેર્યું તો આ રીતે તમારે એની ગણતરી કરવાની. છ, છ ને એક કેટલા થશે? તો સાત આડે સાત. તમારી હાથની આંગળી જોઈ લેવાની. આ હાથમાં પાંચ આંગળી છે અને બીજી હાથમાં પાંચ આંગળી છે, તો આ પાંચ, છ અને સાત. છ ને એક કેટલા થશે? સાત. એટલે છ દશક અને બીજું એક દશક, તો સાત ને મીંડે સિત્તેર. આ રીતેની સંખ્યા થશે. ખ્યાલ આવી ગયો બાળકો? આપણે એકાવનથી સિત્તેર સુધીની સંખ્યાઓ વિશે જોયું. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.